હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. મિત્રો, આજે હું તમને કાવડ યાત્રા વિશે જણાવવા જઈ રહી છું. હિન્દુ ધર્મમાં કાવડ યાત્રાને ખૂબ જ પવિત્ર અને પુણ્યકારી માનવામાં આવે છે. આ યાત્રાના માધ્યમથી શિવભક્તો પોતાની શ્રદ્ધા અને સમર્પણ ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરે છે. શિવના ભક્તો જે કાવડ લઈને નીકળે છે તેને કાવડિયા કહેવામાં આવે છે. કાવડ યાત્રા દરમિયાન ભગવા પોશાક પહેરેલા કાવડિયાના સમૂહો દૂર દૂરથી ગંગાજળ ભરી અને શિવાલયમાં જાય છે. શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર કાવડ યાત્રા શરૂ થઈ જાય છે. શ્રાવણ માસને ભગવાન શિવને સમર્પિત કરવામાં આવે છે અને આ પવિત્ર મહિનામાં શિવ ભક્તો ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે વ્રત, પૂજા અને વિવિધ ધાર્મિક અનુષ્ઠાનો કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવભક્તોના શ્રદ્ધાથી ભરેલી કાવડ યાત્રા 11 જુલાઈ 2025 શુક્રવારથી શરૂ થઈ ગઈ છે. કાવડ યાત્રા દરમિયાન હરિદ્વાર, ગંગોત્રી, ગૌમુખ અને અન્ય તીર્થ સ્થાનોથી ગંગાજળ ભરીને લાખો શ્રદ્ધાળુઓ વિભિન્ન રાજ્યોમાંથી પગપાળા યાત્રા કરી અને પોતાના સ્થાનિક શિવ મંદિરો સુધી પહોંચાડે છે. શ્રાવણ શિવરાત્રિના દિવસે આ જળથી શિવલિંગનો જળાભિષેક કરવામાં આવે છે. આ પરંપરા માત્ર આસ્થાનું પ્રતીક નથી, પરંતુ આધ્યાત્મિક શુદ્ધિ અને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનું માધ્યમ પણ માનવામાં આવે છે. શ્રાવણ માસની શરૂઆત સાથે જ કાવડ યાત્રાનો પણ પ્રારંભ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ યાત્રા શ્રાવણ મહિનાથી શરૂ થાય છે અને શ્રાવણ શિવરાત્રિ સુધી ચાલે છે. તો આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીએ કે તેનું ધાર્મિક મહત્વ શું છે. શ્રાવણ માસમાં કોઈ પણ શિવાલય પર જળાભિષેક કરવાથી પુણ્યફળ મળતું હોવાની માન્યતા છે. મોટા ભાગના કાવડિયા મેરઠના ઓગળનાથ, પુરા મહાદેવ, વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર, ઝારખંડના બૈદ્યનાથ મંદિર અને બંગાળના તારકનાથ મંદિરને પોતાની યાત્રાના માર્ગ તરીકે પસંદ કરે છે. પૂર્વી ઉત્તર પ્રદેશ, બિહાર જેવા સ્થળોથી લોકો બૈદ્યનાથ ધામથી 108 કિલોમીટર દૂર સુલતાનગંજથી જળ લઈ અને પગપાળા શિવના દ્વાર ચાલે છે. તો પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં લોકો યાત્રિકો હરિદ્વારથી જળ લાવી અને પૂરા મહાદેવ કે આસપાસના શિવાલયોમાં જળ ચડાવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે કાવડ યાત્રાના કેટલા પ્રકાર છે અને તેનો ઇતિહાસ શું છે. પૌરાણિક કથા અનુસાર જો તમે શિવભક્ત હોવ તો જીવનમાં એકવાર કાવડ યાત્રા અવશ્ય કરવી જોઈએ. સમર્પિત ભાવથી કાવડ યાત્રા કરનાર શિવભક્તોના તમામ કષ્ટ દૂર થાય છે તેમજ માનોવાંછિત ફળ મળે તેવી લોકવાયકા છે.
કાવડ યાત્રા સાથે જોડાયેલી અન્ય એક માન્યતા મુજબ તમારાથી કોઈ ભૂલ થઈ હોય કે પાપના ભાગીદાર બન્યા હોવ તો ભગવાન શિવને જળાભિષેક કરતા સમયે માફી માંગી તમારા પાપનું પ્રાયશ્ચિત કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, કાવડ યાત્રા પાછળનો હાર્દ એ છે કે ભગવાન એટલે કે પરમ તત્વ પ્રત્યે અપાર આસ્થા, શુદ્ધ અંતઃકરણ સાથે સમર્પણ ભાવ રાખવો. વિકટ પરિસ્થિતિઓમાં પણ ભગવાન પ્રત્યે શ્રદ્ધા અતૂટ રાખવી. ખાણીપીણીમાં નિયંત્રણ સહિત મનના વિચારોને સંયમિત કરી અને શિવ ભક્તિમાં તમારા મનને લીન કરવું. આ કાવડ યાત્રા દરમિયાન શિવ ભક્તો વાંસથી બનેલા કાવડમાં ગંગાજળ ભરી અને તેને પોતાના ખભા પર રાખી અને નિર્ધારિત શિવાલય સુધી પગપાળા ચાલે છે. શિવાલયમાં પહોંચી અને કાવડ પાત્રમાં રાખેલા ગંગાજળથી તે ભગવાન શિવને જળાભિષેક કરે છે. કાવડ યાત્રા એટલે તપ, કષ્ટ અને સમર્પણ ભાવનો વિશેષ મહિમા. મોક્ષની પ્રાપ્તિ માટે કાવડ યાત્રા કરાતી હોવાની માન્યતા છે. ભગવાન રામ, પરશુરામ અને રાવણે પણ નિભાવી હતી આ પરંપરા. મિત્રો, કાવડનો સુંદર અર્થ એવો પણ થાય છે કે પરમાત્માનું સર્વશ્રેષ્ઠ વરદાન એટલે કાવડ. કાવડનો અન્ય વિશેષ અર્થ એવો પણ થાય છે કે ક એટલે કે જીવ, અ એટલે કે વિષ્ણુ, વર એટલે કે જીવ અથવા સગુણ, કાનો અર્થ જળ, આવરનો અર્થ વ્યવસ્થા, અર્થાત જળપૂર્ણ ઘટકથી વિશ્વાત્મા શિવને અર્પણ કરી શિવનું સ્મરણ કરવું એ જ કાવર. અન્ય અર્થમાં જોઈએ તો કનો અર્થ માથું, મસ્તક, અર્થાત માથું એટલે અંગોમાં પ્રધાન છે, તેમ જ્ઞાનની શ્રેષ્ઠતાનું પ્રતિપાદન કરનાર શિવ. આ તમામ અર્થોનું રૂપક જોઈએ તો ગંગાજી વિષ્ણુના પગમાંથી નીકળી અને પૃથ્વી પર પધાર્યા. વેગ સાગર પુત્રોના ઉદ્ધાર માટે વહેવા લાગી. કાવડ યાત્રા દરમિયાન યાત્રી આ જ ગંગાજળ લઈ અને શિવાલય સુધી પહોંચે છે અને શિવલિંગનો અભિષેક કરે છે. કાવડ યાત્રા એટલે શિવજી અને ગંગાજી બંનેની સમાવેત આરાધના જ છે. હવે આપણે જાણીશું કાવડ યાત્રાના નિયમો. પવિત્ર શ્રાવણ માસમાં શરૂ થતી કાવડ યાત્રામાં તન અને મનથી સ્વચ્છ અને પવિત્ર રહેવાના નિયમનું પાલન કરવાનું હોય છે. જે અંતર્ગત પહેલો નિયમ છે કે યાત્રા દરમિયાન માંસ, મદિરા અને નશાથી દૂર રહેવું. કાવડ યાત્રા દરમિયાન શુદ્ધ સાત્વિક ભોજન તેમજ પાણી ગ્રહણ કરવું જરૂરી છે. તામસી ભોજનથી દૂર રહેવાનો ખાસ આગ્રહ રખાય છે. ભૂલથી પણ કાવડ યાત્રા દરમિયાન આ વસ્તુનું સેવન કરવામાં આવે તો યાત્રા અધૂરી ગણાય છે. તેમજ ભગવાન શિવ તે જળનો અભિષેક ગ્રહણ નહીં કરતા હોવાની પણ માન્યતા છે. કાવડ યાત્રાનો બીજો નિયમ એ છે કે ભગવાન શિવને જળ અર્પણ કરવા માટે માત્ર ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીનું જળ જ કાવડ પાત્રમાં ભરી શકાય છે. કાવડ યાત્રા પગપાળા કરવાની હોય છે. યાત્રા દરમિયાન વાહનનો પ્રયોગ નિષેધ છે. જોકે વર્તમાન સમયમાં શ્રદ્ધાળુઓ આ પરંપરામાં છૂટ લે છે. કાવડ યાત્રા દરમિયાન કાવડને જમીન પર સ્પર્શ કરાવી શકાય નહીં. કાવડને લટકતું એટલે કે ઝાડ પર કે અન્ય જગ્યાએ ઊંચાઈ પર રાખવું જરૂરી છે. આથી તંત્ર દ્વારા યાત્રિકો માટે વિશ્રામની વ્યવસ્થા સાથે કાવડ રાખવા માટે ઊંચા સ્થાન ઊભા કરવામાં આવે છે. આ ઉપરાંત કાવડ યાત્રિકોના ચામડીને સ્પર્શ ન થાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડે છે. યાત્રા દરમિયાન અપશબ્દો બોલી શકાય નહીં. યાત્રિકો ખુલ્લા પગે પગપાળા કાવડ યાત્રા કરે છે. સ્નાન બાદ જ કાવડને સ્પર્શ કરી શકાય છે. યાત્રા દરમિયાન કાંસકો, તેલ, સાબુ વગેરેનો ઉપયોગ કરી શકાય નહીં. શિવજીને જળાભિષેક થાય નહીં ત્યાં સુધી ખાટલો, ખુરશી કે પલંગ પર પણ બેસી શકાય નહીં. જમીન પર જ વિશ્રામ લેવાની પરંપરા છે. આ યાત્રા દરમિયાન ભગવાન શિવનું સતત નામ સ્મરણ કરવાનું હોય છે. મિત્રો, હવે આપણે જાણીશું કે આ કાવડ યાત્રાની શરૂઆત કેવી રીતે થઈ. તો પ્રથમ માન્યતા પ્રમાણે ત્રેતાયુગમાં સૌથી પહેલાં શ્રવણકુમારે યાત્રા શરૂ કરી હોવાની માન્યતા છે. હિમાચલ પ્રદેશના ઉનામાં શ્રવણ પોતાના પ્રજ્ઞાચક્ષુ માતા પિતાને તીર્થયાત્રા કરાવવા નીકળ્યો ત્યારે તેમના માતા પિતાએ હરિદ્વારમાં પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રવણે માતા પિતાને કાવડમાં બેસાડી અને યાત્રા કરાવી. પોતાની સાથે તેણે ભગવાન શિવને ચડાવવા માટે ગંગાજળ પણ લીધું. ત્યારથી કાવડ યાત્રાનો પ્રારંભ થયો હોવાની માન્યતા છે. બીજી માન્યતા અનુસાર ભગવાન પરશુરામે સૌથી પહેલાં કાવડ યાત્રા શરૂ કરી હોવાની માન્યતા છે.
પરશુરામે ગઢમુક્તેશ્વર ધામથી ગંગાજળ કાવડ પાત્રમાં લીધું તેમજ ઉત્તર પ્રદેશના બાગપત સ્થિત પૂરા મહાદેવ પર ગંગાજળનો અભિષેક કર્યો. તે સમયે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હતો. આથી ત્યારથી જ પ્રારંભ થયેલી કાવડ યાત્રા આજે પરંપરા રૂપે જીવંત હોવાનું મનાય છે અને આજે પણ શિવભક્તો ગઢમુક્તેશ્વર ધામથી ગંગાજળ લઈ અને પૂરા મહાદેવ પર ભગવાન શિવને અર્પણ કરે છે. ત્રીજી માન્યતા અનુસાર આનંદ રામાયણમાં થયેલા ઉલ્લેખ પ્રમાણે ભગવાન રામ પહેલાં કાવડ યાત્રાના યાત્રિક હતા. ભગવાન રામે સુલતાનગંજથી ગંગાજળ ભરી અને દેવઘર સ્થિત બેગનાથ જ્યોતિર્લિંગ પર તેનો અભિષેક કર્યો હતો. ચોથી માન્યતા અનુસાર શિવપુરાણ અનુસાર સમુદ્ર મંથન શ્રાવણ મહિનામાં જ થયું હતું. આ મંથન દરમિયાન 14 પ્રકારના માણેકની સાથે હળાહળ એટલે કે ઝેર પણ નીકળ્યા. આ ઝેરથી સૃષ્ટિને બચાવવા માટે ભગવાન શિવે આ હળાહળ એટલે કે ઝેર પીધું. ભગવાન શિવે આ ઝેર પોતાના ગળામાં ભેગું કર્યું, જેના કારણે તેમનું ગળું બળવા લાગ્યું. પોતાના પ્રિય ભગવાનને મુક્ત કરાવવા માટે રાવણે ધ્યાન ધર્યું. રાવણે કાવડ યાત્રા કરી અને ભગવાન શિવ પર ગંગાજળનો અભિષેક કર્યો. શિવના ભક્ત રાવણે શિવના ગળામાં થતી બળતરાને ઓછી કરવા માટે શિવને ગંગાના જળથી અભિષેક કર્યો હતો. રાવણે કાવડમાં પાણી ભરી અને બાગપત સ્થિત પૂરા મહાદેવમાં ભગવાન શિવનો જલાભિષેક કર્યો અને નકારાત્મક શક્તિઓના પ્રભાવમાંથી ભગવાન શિવને મુક્ત કર્યા. ત્યારથી કાવડ યાત્રા શરૂ થઈ હોવાની માન્યતા છે. તો અન્ય માન્યતા પ્રમાણે વિષપાન દરમિયાન ભગવાન શિવને વિષના પ્રભાવોથી દૂર કરવા માટે તમામ દેવતાઓએ પવિત્ર નદીઓનો અભિષેક કર્યો હતો. મિત્રો, હવે આપણે જાણીશું કાવડ યાત્રાના પ્રકાર. કાવડ યાત્રાના પ્રકારમાં છે સામાન્ય કાવડ. સામાન્ય કાવડ યાત્રામાં કાવડિયા જ્યાં ઈચ્છે ત્યાં આરામ કરી શકે છે. સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા લોકો આવા કાવડિયા માટે મંડપ લગાવે છે. ભોજન અને આરામ કર્યા પછી કાવડિયાઓ ફરી તેમની યાત્રા શરૂ કરે છે. આરામ કરતી વખતે કાવડને સ્ટેન્ડ પર રાખવામાં આવે છે, જેથી તે જમીનને સ્પર્શ ન કરે.
ડાક કાવડ યાત્રા. ડાક કાવડ યાત્રાની વાત કરીએ તો તે 24 કલાકમાં પૂર્ણ થાય છે. આ યાત્રામાં કાવડને લાવવાની પ્રતિજ્ઞા લઈ 10 કે તેથી વધુ યુવાનોનું જૂથ વાહનોમાં ગંગા ઘાટ પર જાય છે. અહીં આ લોકો પાર્ટી ઊભી કરે છે અને પ્રવાસમાં સામેલ જૂથના એક કે બે સભ્યો હાથમાં ગંગાજળ લઈ અને સતત ખુલ્લા પગે દોડે છે. એક થાકી જાય પછી બીજો દોડવા લાગે છે. તેથી જ તેને ડાક કાવડને સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. ત્રીજું છે ઝાંખી કાવડ. કેટલાક શિવભક્તો ઝાંખી મૂકી અને કાવડની યાત્રા કરે છે. આવા કાવડિયાઓ 70થી 250 કિલો સુધીના કાવડને વહન કરે છે. આ ઝાંખીઓમાં શિવલિંગ બનાવવાની સાથે તેને રોશની અને ફૂલોથી શણગારવામાં આવે છે. આમાં બાળકોને શિવ બનાવી અને એક ઝાંખી તૈયાર કરવામાં આવે છે. ચોથું છે દંડવત કાવડ યાત્રા. આ યાત્રામાં કાવડિયાઓ તેમની મનોકામના પૂર્ણ કરવા માટે દંડવત કાવડ લઈ અને જાય છે. આ યાત્રા 3થી 5 કિલોમીટરની હોય છે અને આ યાત્રા દરમિયાન શિવભક્તો શિવાલયમાં જ પહોંચે છે અને શિવલિંગ પર ગંગાજળ ચડાવે છે. પછીની છે ઉરી કાવડ યાત્રા. આ કાવડ યાત્રાને સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. આ કાવડની ખાસ વાત એ છે કે શિવભક્તો ગંગાના જળને ઉપાડવાથી લઈ અને જળ અભિષેક સુધી કાવડને પોતાના ખભા પર જ રાખે છે. આ યાત્રામાં શિવભક્તો સામાન્ય રીતે કાવડને જોડીમાં લાવે છે. તો મિત્રો, આજે આપણે કાવડ યાત્રાની સંપૂર્ણ માહિતી જોઈ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.